ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ જીવલેણો હુમલાના ગુણના આરોપીઓને પકડી પાડતી ભેસ્તાન પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી સુરેશ શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરેશ શહેર તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જોન છ તથા મદદનેશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી આઈ ડિવિઝન સુરત શહેરના હોય જીવલેણુ હુમલાના આરોપી વિરુદ્ધ ભેસ્તાન ખાતે નોંધાયેલ એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ચોપન એકસઠ એકસો બે એકસો પંદર એક ત્રણસો એકાવન બે તથા જીપી એકસો પાંત્રીસ મુજબના આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ છે અનુસંધાને સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટરે શ્રી વીએમ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત ગુના આરોપી નામે અખિલેશ રાજેન્દ્ર ભારતી ઉમરવર્ષ અઠાવીસ રહે બી ઓબ્લિક છપ્પન સંગમ સોસાયટી ભેસ્તાન સુરત હર્ષ રમેશ શેન ઉંમરવર્ષ ત્રેવીસ રહે બસો સાત એમ કે પેલેસ સોમના ઇન્ડસ્ટ્રીઅલ આજરા ફર્નિચર ભેસ્તાન સુરત આશીષ કુમાર રામસાગર તિવારી ઉમરવર્ષ બાવીસ રહે ફ્લેટ નંબર ત્રણસો સાત રોયલ પેલેસ એસડી ઇન્ટરનેશનલ સ્કૂલ પાછળ પલસાણા સુરત અવિનાશ બ્રજેશ દીક્ષિત ઉંમરવર્ષ ચોવીસ રહે ફ્લોટ નંબર એકસો પંચાવન એકસો છપ્પન એકસો સત્તાવન વૃંદાવન સોસાયટી ભેસ્તાન ત્રણ રસ્તા સુરતનાઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે જેમાં આ ગુનાના આરોપી અખિલેશ રાજેન્દ્ર ભારતી પર સુરત શહેરમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પાંચ ગંભીર ગુના નોંધાયેલ છે જેમાં બીજો આરોપી હર્ષ રમેશ શૈન પર પાસા અટકાયત અને બે ગંભીર ગુનાઓ સુરત શહેરમાં બનેલ છે અને આ ગુનાનો ત્રીજો આરોપી આશિષ રામ રામસાગર તિવારી તડીપાર અને પાંચ ગંભીર ગુનાઓ સુરત શહેરમાં નોંધાઈ ચૂક્યા છે અને ચાર આરોપી અવિનાશ બ્રિજેશ દીક્ષિત પર સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાઈ ચૂક્યો છે